સમાચાર વિગતવાર જોઈએ. પાટણના સિદ્ધપુર તાલુકામાં ધોધમાર વરસાદ અને આઠ ઇંચ જેટલા વરસાદમાં લોકોના જનજીવનને ભારે અસર થઈ છે. ભારે વરસાદમાં કાકોશી ગામનું તળાવ ઓવરફ્લો થયું છે. ઓવરફ્લો થતા તળાવનું પાણી ગામમાં ઘૂસી આવ્યું. ગામના મુખ્ય રસ્તાઓ પરથી નદીની જેમ પાણી વહ્યું. લોકોએ જોખમી રીતે વહેણના પાણીમાં નાહવાની મજા પણ માણી. ઘરોમાં પણ તળાવનું પાણી ઘૂસી જતા ઘરવખરી પલળી ગઈ. વરસાદ બંધ નહીં રહે તો લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડશે. અમે આપને આ સિદ્ધપુરના કાકોશી ગામના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. વીટીવી આપને એક્સક્લુઝિવ દ્રશ્યો બતાવી રહ્યું છે. હવે તળાવનું પાણી એક ગામમાં આવી પહોંચ્યું છે, કારણ કે સતત વરસાદ અને સતત વરસાદને કારણે નદી નાળા છલકાયા છે અને તળાવમાં સતત પાણીની આવક વધતા હવે તળાવ ઓવરફ્લો થયું છે અને હવે લોકોના ઘરોમાં પણ એ પાણી ઘૂસી રહ્યા છે.
સિદ્ધપુર શહેરમાં જે રીતે મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે તેને લઈને કાકોશી તળાવનું જે ગામ તળાવ આવેલું છે તે ગામ તળાવ અત્યારે ઓવરફ્લો થઈ રહ્યું છે અને તેનું પાણી અત્યારે ગામની અંદર ફરી વળ્યું છે. અને બીજી બાજુના જે દ્રશ્યો છે કે જે ગામના અંદર બાળકો છે, યુવાનો છે તે અત્યારે આ પાણીની અંદર જોખમી રીતે પાણીની અંદર નાહી રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતે ધસમસતો પાણીનો પ્રવાહ અહીંથી વહી રહ્યો છે અને આ પાણીનો પ્રવાહ અત્યારે સમગ્ર ગામની અંદર ફરી વળ્યો છે. દ્રશ્યો જોઈ શકાય છે કે જે પ્રમાણે અત્યારે આખું ગામ અહીંયા હિલોળે ચડ્યું હોય એ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કારણ કે જે રીતે કાકોશી ગામનું તળાવ ઓવરફ્લો થયું છે અને આ પાણી અત્યારે ગામની અંદર ફરી વળ્યા છે. આપણી સાથે કેટલાક ગામના આગેવાનો છે, તેમના સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. દાદા, કયું તળાવ છે અને અત્યારે પાણી કેવા ફરી વળ્યા છે?
આ અમારું ગામ તળાવ છે, નવ એકરનું મોટું તળાવ છે, ગાયકવાડ સરકારે બનાવેલું છે અને હાલ ઓવરફ્લો થયું છે એટલે અમારા ગામના અંદર આ પાણી ફરી રહ્યું છે. કાકોશીથી સિદ્ધપુર જવાનો રસ્તો, સેંસા જવાનો રસ્તો હાલ બંધ થઈ ગયો છે અને કાકોશીના નીચાણવાળા વિસ્તાર મોગલવાસ, પટણીવાસ, રાવળવાસ, ઠાકોરવાસમાં પાણી ઘરોમાં અને ગામ બજારમાં દુકાનોમાં પાણી પેસી ગયું છે, એટલે ખૂબ મોટું નુકસાન થયું હોય એવું લાગે છે.
જો હજુ વધુ વરસાદ પડે તો કેવી સ્થિતિ થાય?
હજુ વધુ વરસાદ પડે તો ખૂબ મોટા પ્રમાણમાં ગામમાંથી લોકોને સુરક્ષિત સ્થળે લઈ જવા પડે.
ચોક્કસથી કહી શકાય કે જે રીતે બીજી બાજુના દ્રશ્યો બતાવવા માંગીશ કે આ બાજુ આખા ગામના જે દ્રશ્યો આપ જોઈ શકો છો કે અત્યારે જે રીતે પાણીનું વહેણ વહી રહ્યું છે અને આ જ વહેણની અંદર અત્યારે લોકો જીવના જોખમે આ પાણીની અંદર નાહી રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતે કાકોશી ગામનું તળાવ ઓવરફ્લો થયું છે અને તેને લઈને જ આસપાસના વિસ્તારો તેમજ ઘરોની અંદર પાણી ફરી વળ્યું છે અને લોકોનું જે જનજીવન છે તે અસ્ત વ્યસ્ત થઈ ગયું છે. પરંતુ જો હજુ સુધી ભારે વરસાદ હવે વરસે તો આ વરસાદી પાણી છે તે ઘરોની અંદર પણ ઘૂસવાની શરૂઆત થઈ શકાય છે, કારણ કે તંત્રને લોકોએ, સ્થાનિક લોકોએ રજૂઆતો કરી છે, પરંતુ હજુ સુધી અહીંયા તંત્ર નથી પહોંચ્યું. Bharat Prajapati, V T V news, Patan.
Gandhinagar.